ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશો. આજનો વિડીયો લઈને આવી ગયો છું ખેડૂત ભાઈઓ માટે કે ખેડૂત farmer રજિસ્ટ્રેશન કરાવવું કેમ જરૂરી છે. જે કોઈ ખેડૂતને આનો ખ્યાલ નથી તેને સંપૂર્ણ માહિતી આપવાની રહેશે. તમે જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમામ માહિતી ગુજરાતીમાં આપવાની રહેશે. તેમજ કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવજો, અવશ્ય અમે તમારી પ્રશ્નનો જવાબ આપીશું. તો ચાલો, આજનો વિષય છે ખેડૂત farmer રજિસ્ટર કેવી રીતે કરવું, ક્યાં કરાવવું અને તેનાથી શું ફાયદા છે. ખેડૂત ઓળખ કાર્ડ પણ તેને કહેવામાં આવે છે, જે તમે farmer રજિસ્ટ્રેશન કરાવો ત્યારબાદ તમને મળે છે. તો તેમાં મેઇન પ્રશ્ન છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, બીજું છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, કે જે તમે ફસલ વાવેલી છે, માની લો કે કોઈ વાવાઝોડું તોફાન આવ્યું અને તમારી ફસલ બળી ગઈ, તો એના માટે જે વીમા યોજના છે, જો તમે KYC કરાવેલ, farmer રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો જ તમને એનો લાભ લઈ શકશો, બાકી તમને એ લાભ મળશે નહીં. ત્રીજું છે કિસાન ક્રેડિટ કાર્ડ. કિસાન ક્રેડિટમાં આ વખતે આગળના વિડીયોમાં તમે જોયેલું જ છે મારા કે કિસાન ક્રેડિટ માટે સરકારે કેટલી કેટલી જાહેરાતો આપી છે, કેટલા કેટલા ખેડૂતોને ફાયદા આપેલા છે. જો એ ફાયદાનો લાભ લેવો હોય તો તમારે farmer રજિસ્ટ્રેશન કરાવવું પડશે. બીજું છે લઘુત્તમ ટેકાના ભાવ, કે જે આ તમને સૌ ખેડૂત મિત્રોને ખ્યાલ જ છે કે આપણે ટેકાના ભાવ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવીએ છીએ, પણ જો તે રજિસ્ટ્રેશન કરાવવું હશે તો તેના માટે પહેલાં farmer રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. તો ટેકાના ભાવ લેવા માટે પણ farmer રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. હવે છે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, જે એગ્રીકલ્ચર ખેતી કરે છે એ લોકો માટે મેઇન મહત્ત્વનું હવે રહેશે farmer રજિસ્ટર. ઉપરોક્ત સરકારી યોજનાનો તમામ લાભ લેવા માટે દરેક ખેડૂતને farmer રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, જે આપ સબ જાણો છો અને એની ટોટલ માહિતી આપણે આપી દીધી છે. હવે farmer રજિસ્ટ્રેશન પહેલાં તો તમે તમારી જાતે કરી શકો છો. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય જે અરજદારનો, તો પોતે farmer પણ પોતાનું farmer રજિસ્ટ્રેશન કરી શકે છે. એના માટે લિંક આપણે બાયોમાં આપશું કે જે તમે લિંક જોઈ, લિંક ઓપન કરી અને તમારું ખુદનું રજિસ્ટ્રેશન તમે કરી શકો છો. અને જો તમે ભણેલા નથી અને farmer રજિસ્ટ્રેશન ખુદને કરવું છે અને કયા ડોક્યુમેન્ટની જરૂર છે તો એ પણ તમને જણાવું કે એના માટે અરજદારનું આધાર કાર્ડ, અરજદારના આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, અને તમારા હાથ બાર આઠ, આ ત્રણ વસ્તુથી farmer રજિસ્ટ્રેશન થઈ શકે છે. બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી. જો તમે ભણેલા નથી અને તમારે farmer રજિસ્ટ્રેશન કરાવવું છે, તો એના માટે તમારે તમારા ગામની ગ્રામ પંચાયતે વીસીનો કોન્ટેક્ટ કરવાનો રહેશે કે જે તમને farmer રજિસ્ટ્રેશન કરી આપશે, અથવા તો તમે તમારી જાતે પણ farmer રજિસ્ટ્રેશન કરી શકો છો. અને ખાસ નોંધ એ છે કે farmer રજિસ્ટ્રેશન નહીં કરેલું હોય તો જે પીએમજેવાયના 2-2 હજારના હપ્તા મળતા હતા એ હપ્તા પણ બંધ થઈ જશે. આગામી 2000નો હપ્તો પણ કોઈ farmerને મળશે નહીં. તો મહેરબાની કરીને farmer રજિસ્ટ્રેશન કરાવી લેવું. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. એકવાર ડોક્યુમેન્ટ રિપીટ કરી દઉં છું કે farmer રજિસ્ટ્રેશન કરવા માટે તમારું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને હાથ બાર આઠ, આટલી વિગતની જરૂર છે. હવે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અવશ્ય કોમેન્ટ કરી શકો છો અને તમને સંપૂર્ણ જવાબ મળી રહેશે. જય હિન્દ, જય ભારત.